બોડેલી પોલીસની મોટી કાર્યવાહી, બમકોઈ નજીક કેનાલ પાસેથી ફોરવ્હીલ ભરેલ વિદેશી દારૂની ગાડી પકડી પાડી. બોડેલી પોલીસ દ્વારા ભારતીય બનાવટના વિદેશી દારૂની ગણનાપાત્ર હેરાફેરી પકડી પાડતા પાંચ લાખ અઠ્ઠાવન હજાર બસો છપ્પનનો મોટો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કાર્યવાહીથી જિલ્લામાં ફરી એકવાર દારૂબંધી સંબંધિત કાયદાનો કડક અમલ દેખાયો છે. વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ તથા છોટાઉદેપુરના પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ દ્વારા જિલ્લામાં ચાલતી પ્રોહી પ્રવૃત્તિઓ, દારૂ હેરાફેરી તથા જુગારને સદંતર નેસ્તનાબૂદ કરવા સ્પષ્ટ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે મુજબ તમામ થાણા અમલદારોને ચુસ્ત બંદોબસ્ત સાથે દેખરેખ રાખી કડક કાયદાકીય પગલાં લેવા સૂચના આપવામાં આવી છે. આજે બોડેલી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક વી એસ ગાવિત તથા સર્વેલન્સ ટીમને મળેલી ચોક્કસ બાતમી આધારે મોજે બમકોઈ ગામની સીમા નજીક નર્મદા કેનાલ રોડ પરથી સફેદ રંગની મહિન્દ્રા રેનોલ્ટ લોગન કાર જીજે એક છ એજે એક શૂન્ય બે ચાર રોકી તપાસ કરતા ભારે માત્રામાં વિદેશી દારૂ મળ્યો હતો. જપ્ત કરવામાં આવેલ દારૂનો વિગતવાર મુદ્દામાલ, બ્રાન્ડ, કેટેગરી, જથ્થો, અંદાજિત કિંમત. Magic Moments Remix Orange Vodka સાતસો પચાસ મિલીલીટર સાઠ નંગ પંચાવન હજાર બસો, સિગ્નેચર પ્રીમિયમ ગ્રેઇન વ્હિસ્કી સાતસો પચાસ મિલીલીટર અડતાલીસ નંગ છોતેર હજાર આઠસો, Blender Pride Ultra Premium Whisky સાતસો પચાસ મિલીલીટર અડતાલીસ નંગ છોતેર હજાર છસો છપ્પન, Budweiser Magnum Strong Beer Tin પાંચસો મિલીલીટર એકસો વીસ ચોવીસ હજાર, Goa Spirit of Smoothness Whisky એકસો એંસી મિલીલીટર બસો પચીસ હજાર છસો, કુલ બોટલ ચારસો છોતેર નંગ. પ્રોહી મુદ્દામાલ કિંમત બે લાખ અઠ્ઠાવન હજાર બસો છપ્પન, દારૂ હેરાફેરી માટે ઉપયોગમાં લીધેલ કારની કિંમત ત્રણ લાખ, કુલ જપ્ત મુદ્દામાલ પાંચ લાખ અઠ્ઠાવન હજાર બસો છપ્પન. ગાડીનો ચાલક સ્થળ પરથી ફરાર થઈ જતા તેના વિરુદ્ધ કાયદેસર ગુનો નોંધવામાં આવ્યો છે અને આગળની તપાસ ચાલુ છે. રિપોર્ટર.